નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના સમાચારોની વાત કરવાની છે એ પહેલા તમને જણાવી દઈએ કે વિડીયોના અંત સુધી જોતા રહેજો અને જો દોસ્તો ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દિવસભરના કામના સમાચારો તમને સમયસર મળતા રહે. જોવાના છે દોસ્તો, 148 વસ્તુઓ મોંઘી, જીએસટીની બેઠક. ત્યાર પછી જોવાના છે દોસ્તો, ગુજરાતમાં મંદીએ લીધો ભરડો, મફતની સહાયો થઈ જશે હવે બંધ. ખાસ કરીને જોઈ લેજો તમામ તાજા સમાચાર, યોજનાઓના નામે છેતરાઈ ન જતા, ખાસ કરીને જોઈ લેજો દોસ્તો. ત્યાર પછી જોવાના છે, ખેડૂતોને મળશે 30,000 રૂપિયા દંડ જાહેર થયો છે. ત્યાર પછી જોવાના છે, ભાજપની જીત, હવે થશે દેવા માફ. આ પાંચ કામ આજે પતાવી લેજો, નહીતર મિત્રો તેની તારીખ પૂરી થવા જઈ રહી છે. ખેડૂત રજિસ્ટ્રી માટે નવી તારીખ લંબાવાય. જોવાના છે, શાળાઓમાં મળશે ભોજન. તો તમામ સમાચારો દોસ્તો વિગતવાર જોતા પહેલા ખાસ કરીને અમારી ચેનલમાં નવા જોડાણ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. જોઈએ તમામ સમાચારો વિગતવાર. સૌપ્રથમ દોસ્તો વાત કરીશું, 148 વસ્તુઓ મોંઘી થવાની છે. જીએસટીની બેઠકમાં આવ્યો નિર્ણય. જીએસટી રેટ રેશનલાઇઝેશન, આવનારા દિવસોમાં ઘણી વસ્તુઓ મોંઘી અને સસ્તી થઈ શકે છે, કારણ કે સરકારના આ સામાન પર જીએસટી દરોમાં ફેરફાર થવા જઈ રહ્યો છે. વાસ્તવમાં 2 ડિસેમ્બરે જીએસટી દરોને તર્કસંગત બનાવવા માટે રચાયેલ મંત્રીઓનો જૂથ ઘણી વસ્તુઓ પરના દરો વધારવા અથવા તો ઘટાડવાની ભલામણ કરી છે. આ અંગે અંતિમ નિર્ણય 21મી ડિસેમ્બરે મળનારી ડિસેમ્બરની જીએસટીની કાઉન્સિલની બેઠકમાં મંત્રી જૂથમાં અહેવાલ પર કહેવામાં આવશે. જીએસટી દરોને તર્કસંગત બનાવવા અંગે મંત્રીઓ જૂથ અને તેના અહેવાલોને અંતિમ સ્વરૂપ આપ્યું છે, જેમાં 148 વસ્તુઓ પર કર દરોમાં વ્યાપક ફેરફારોની ભલામણ કરવામાં આવી છે. સિગારેટ, તમાકુ, ઠંડા પીણા પરનો જીએસટી 35% થઈ શકે છે. સિગારેટ, તમાકુ, ઠંડા પીણા જીએસટી 35% થઈ શકે. હેલ્થ અને જીવન વીમા પ્રીમિયમ્સમાં ઘટાડવાની સંભાવના છે, એવા નાણાપ્રધાને સંકેત આપ્યા હતા. તો મિત્રો, સિગરેટ અને તમાકુ છે તેનો ભાવ વધી શકે છે અને હેલ્થ ઇન્સ્યોરન્સનો ભાવ છે તે ઘટી શકે છે, તેવા સમાચાર જીએસટીની બેઠકમાં 31મી ડિસેમ્બર સુધીમાં મળી શકે. ત્યાર પછી વાત કરવાના છે, ગુજરાતમાં મંદીએ લીધો ભરડો. સુરતમાં ધબધબતા હીરા ઉદ્યોગે ભયંકર મંદીનો માર સહન કર્યો છે, પણ આ વખતે એ મંદી આવી છે જે ખૂબ જ ભયંકર છે. સુરતમાં હીરાના વેપારમાં ભયંકર મંદીનો માહોલ. 5 મહિનામાં રફ હીરાની આયાતમાં 48% સુધીનો ઘટાડો થયો છે. ડિમાન્ડ નહીં હોવાથી ઉદ્યોગકારોએ રિસ્ક લેવું ટાળ્યું છે. માઇનિંગ કંપનીએ હરાજી ટાળવા માટે આપી છૂટછાટ. હરાજી ટાળવા સાઇટ હોલ્ડરને છૂટછાટ આપી દીધી છે.
ત્યાર પછી દોસ્તો જોવાના છે, મફતની સહાયો થઈ જશે બંધ. સરકાર દ્વારા ચલાવવામાં આવતી મફત યોજનાઓ જેવી કે રાશન, મફત વીજળી, મફત બસ સેવા, રેલવે સહિતની ઘણી બધી યોજનાઓ બંધ કરવાની તૈયારીઓ કરવામાં આવી રહી છે. દેશમાં ચૂંટણી દરમિયાન રાજકીય પક્ષો દ્વારા જનતાને આકર્ષવા માટે મફત યોજનાઓની જાહેરાત કરવામાં આવે છે. સુપ્રીમ કોર્ટમાં દાખલ કરાયેલી અરજીમાં સરકાર દ્વારા આપવામાં આવતી ફ્રી સ્કીમોને લાંચ ગણી છે. માનવામાં આવે છે કે આગામી દિવસોમાં જનતાને આવી મફત સરકારી યોજનાઓ ગુમાવવી પડી શકે છે. ત્યાર પછી દોસ્તો અગત્યના સમાચાર, ખાસ કરીને યોજનાઓના નામે છેતરાઈ ન જતા, નહીતર તમારા બેંક એકાઉન્ટ ખાલી કરી નાખવામાં આવશે. સાયબર ફ્રોડના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે સરકારે નાગરિકોને સતર્ક રહેવા માટે અપીલ કરી છે. જો કે ફ્રોડ અટકાવવા માટે સરકારના આરોગ્ય વિભાગે પરિપત્ર બહાર પાડ્યો છે, જેમાં માતૃવંદના, નમોશ્રી યોજના ફોન આવે તો સાવધાન રહેવા માટે કહેવામાં આવ્યું છે. લેભાગુ તત્વો દ્વારા ફોન કરીને સામાન્ય લોકો પાસેથી આ યોજનાઓના નામે બેંકની વિગતો મંગાવવામાં આવે છે, જેથી ફ્રોડ થતા હોય છે. ખાસ કરીને દોસ્તો કઈ કઈ યોજનાઓનું અહીંયા સરકાર દ્વારા જાહેર કર્યું છે કે માતૃવંદના યોજના, ખાસ કરીને નમોશ્રી યોજના વગેરે યોજનાઓની અંદર ફ્રોડ થવાની શક્યતાઓ વધારે છે, એટલા માટે આવા કોઈ ફોન આવે તો ઉપાડવા નહીં તેવી સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે. ત્યાર પછી દોસ્તો અગત્યના સમાચાર, ખેડૂતોને 30,000 રૂપિયાનો દંડ જાહેર, કોને કોને થશે તેની વાત કરીએ. વધતા જતા પ્રદૂષણ અને તેના કારણે લોકોમાં શ્વાસ લેવામાં થતી સુધારીને ધ્યાનમાં રાખીને સુપ્રીમ કોર્ટે કેન્દ્ર સરકારની ઝાટકણી કાઢી હતી. આ સાથે જ કડક વલણ અપનાવતા નક્કર કાર્યવાહી કરવા કહ્યું કે હવે આ મામલે કેન્દ્ર સરકારે એક મોટો નિર્ણય લીધો છે. મળતી માહિતી મુજબ પરાળી બાળતા ખેડૂતોને હવે 30,000 રૂપિયા સુધીનો દંડ થઈ શકે છે. તો ખાસ કરીને ખેડૂતોને ચેતવ્યા છે કે પરાળીને બાળવી નહીં. ત્યાર પછી દોસ્તો ભાજપની જીત થઈ છે તો શું હવે દેવામાં માફી થશે, તેના અગત્યના સમાચાર જોઈએ. વિધાનસભા ચૂંટણીના પરિણામો એનડીએ ગઠબંધન અભૂતપૂર્વ સફળતા મળી છે. ભવ્ય જીત બાદ મુખ્યમંત્રી એકનાથ સિંહે, ડેપ્યુટી સીએમ દેવેન્દ્ર ફડણવીસે અને ડેપ્યુટી સીએમ અજીત પવારે મીડિયાને સંબોધિત કરી હતી, જેમાં નેતાઓ મીડિયા સામે પહેલા વિજય સિંહ બતાવ્યો હતો. તો શું દોસ્તો તેની જીત થઈ છે તો હવે આ દેવા માફી થશે કે નહીં તે જોવું રહ્યું. ત્યાર પછી દોસ્તો આ 5 કામ આજે જ પતાવી દેજો, નહીં તો તેમની તારીખ છે તે પૂર્ણ થઈ જશે 31 ડિસેમ્બર. પહેલી વાત કરીએ તો 31 ડિસેમ્બરે રેશન કાર્ડનું ઈ કેવાયસી પૂર્ણ થવાનું છે. ત્યાર પછી 14 ડિસેમ્બરે પડેલા મફતમાં આધાર કાર્ડ સુધારો કરાવી લેજો, અન્યથા 14 ડિસેમ્બર પછી તે પણ નહીં થાય. જૂનના ગેસ ધારકો ઈ કેવાયસી બાકી હોય તો તે સબસિડી ના મળતી હોય તો તે કામ પૂર્ણ કરી લેજો, અન્યથા 31 ડિસેમ્બર પહેલા પછી તે નહીં થાય. ત્યાર પછી પેન્શન ધારકો માટે જીવન પ્રમાણપત્ર 31 ડિસેમ્બરે મેળવી લેજો પેન્શન મેળવવા માટે. ત્યાર પછી 2000નો 19મો હપ્તો મેળવવા માટે ફાર્મર રજિસ્ટ્રી છે તેની તારીખમાં વધારો થઈ ચૂક્યો છે દોસ્તો, તેની પણ આપણે આગળ વાત કરવાના છીએ. પરંતુ કેવાયસી, રેશન કાર્ડનું કેવાયસી, ત્યાર પછી આધાર કાર્ડમાં સુધારો અને ગેસ કનેક્શનમાં તમારે કોઈ પ્રોબ્લેમ હોય તો તે 31 ડિસેમ્બર પહેલા સુધારો ખાસ કરીને કરાવી લેજો.
ત્યાર પછી દોસ્તો, અગત્યના સમાચાર સામે આવે છે. ખેડૂત રજિસ્ટ્રી માટે તારીખ લંબાવવામાં આવી છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના 2000નો આગામી હપ્તો માટે ખેડૂત નોંધણી ફરજિયાત કરવામાં આવી છે. જો આપ આગામી હપ્તાનો લાભ લેવા માંગતા હોય તો ખેડૂત નોંધણી કરાવવી આવશ્યક છે, અન્યથા આપનો આગામી હપ્તો બંધ થઈ જશે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના ખેડૂતોને તારીખ 25/11/2024 સુધી 2025 સુધી ખેડૂત નોંધણી પૂર્ણ કરાવી તેમજ બાકીના ખેડૂતો ખાતેદારો 31/3/2025 સુધીમાં ખેડૂત નોંધણી ફરજિયાત કરાવી લેવાની રહેશે. જેની અંદર જમીનનો 7/8 નો સમાવેશ તમામ ખાતેદારોએ નોંધણી કરાવવી ફરજિયાત છે. ત્યાર પછી દોસ્તો, જોવામાં આવશે, શાળાઓમાં મળશે ભોજન. રાજ્ય સરકાર અને ગ્રાન્ટ ઇન એઇડ પ્રાથમિક શાળાઓના બાલવાટિકાથી ધોરણ 8 સુધીના તમામ વિદ્યાર્થીઓને પીએમ પોષણ યોજના આપવામાં આવતા બપોરના ભોજન ઉપરાંત પૌષ્ટિક અલ્પાહાર મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના દ્વારા આપવામાં આવશે. મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના શરૂ કરવાનો નિર્ણય કર્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આપેલા પઢાઈ ભી પોષણ ભી ના ધ્યાને સાકાર કરવા સુપોષિત ગુજરાત મિશન અંતર્ગત આ મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના શરૂ કરવાનો નિર્ણય કર્યો હતો. તો ખાસ કરીને ગુજરાતમાં વિદ્યાર્થીઓને મળશે પૌષ્ટિક આહાર. તો દોસ્તો, સમાચાર પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. આવા સમાચાર દરરોજ તમને સવારમાં મળતા રહેશે. ફરી મળીશું નવા વિડીયો સાથે.